તો અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરના શિખર ઉપર જે ધજાદંડનું રોપણ થશે તે ધજાદંડનું પૂજન વીરભૂષણ વિજયસિંહ મહંત શ્રી દાદા બાપુધામ પચ્છમ ભાલ દ્વારા કરવામાં આવ્યું. અમદાવાદના ગોતા ખાતે અંબિકા એન્જિનિયરિંગ ભરતભાઈ મેવાડે આ પૂજન કરવામાં આવ્યું હતું. ધજાદંડનું પૂજન કરવા માટે ભારતીય સેનાના પૂર્વ સૈનિક અને રાષ્ટ્ર માટે સમર્પિત એવા એકસો ને એક યુવાનોને પણ અમદાવાદ પહોંચ્યા હતા. સાથે સાથે મહંત દ્વારા ધ્વજદંડના કારીગરોનું શાલ અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું.
દાદા બાપુ ધામ પરિવારથી અમે પચ્છમ ભાલથી અહીંયા અમે શ્રી રામ ભગવાનના જે ધર્મ ધજા સ્તંભનું જેનું પૂજા અર્ચન કરવા માટે આવ્યા છીએ. છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ જે બાબરી ધ્વંસ થયા હતા, એની અંદર જે કારસેવકોની જે બલિદાન આપ્યું છે, એ બલિદાનનો હવે બાવીસ જાન્યુઆરીના રોજ જે શ્રી રામ મંદિરની અંદર જે આ મંદિરનું પ્રતિષ્ઠા થઈ રહ્યું છે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે, એના શિખર ઉપર જે વિજય ધર્મ વિજય સ્તંભ જે રોપાણો છે, જવા રહ્યો છે, એ વિજય સ્તંભનું આજે મેં ખરેખર એના દર્શન માટે અને એના પૂજન અર્ચના માટે આવ્યા છીએ. હવે ખરેખર જે કાર સેવકોએ જે બલિદાન આપ્યું છે એને સાચી શ્રદ્ધાંજલિ હવે બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં મળવા જઈ રહી છે. અને હવે પછી આવું કાશીમાં કે મથુરામાં આવું કોઈને બલિદાન ના આપવું પડે એની માટે અમે બધા આપણે બધા સનાતની ધર્મ હિન્દુઓના બધા ભેગા થઈને અને આ કાર્યની અંદર પાછા જોડાઈ જઈએ અને આપણા સનાતની ધર્મની ધજા છે એનું હંમેશા માટે સ્તર ઊંચું રહે એવું કાર્ય કરવા તત્પર રહીએ એવી બધાને પ્રાર્થના.
વીરભૂષણ વિજયસિંહ બાપુ મહંત શ્રી દાદા બાપુ ધામ પચ્છમ ભાલ વગડે તાલુકો ધંધુકાથી આજે અમો અયોધ્યામાં નિર્માણ થઈ રહેલું છે રામ મંદિર છે, એનો જે ધર્મધ્વજ છે જે ચુમ્માલીસ ફૂટની લંબાઈ છે અને પાંચ પંચાવનસો કિલો જેનું વજન છે. આ ધર્મધ્વજનું પૂજન અર્ચન કરવા માટે પૂજ્ય વિજયસિંહ બાપુને એમની સાથેના એકસો ને એક બધા અમારા સમર્પિત અને રાષ્ટ્રવાદી સ્વયંસેવકો અત્રે કર્ણાવતી મુકામે પધાર્યા છે અને ધર્મધ્વજનું પૂજન કરવાના છે. બહુ મોટી અને વિશાળ સંખ્યામાં અમે આવ્યા છીએ. આનેથી સનાતન ધર્મમાં બહુ મોટો સંદેશો જવાનો છે. અમારો દાદા બાપુ ધામ કાયમ સનાતન ધર્મની પરંપરાને આગળ ધપાવવા માટે આ બધા જ સ્વયંસેવકો કાયમ સમર્પિત છે અને એમાં એક સોગું વધે, બધાની ઉત્સાહ વધે એટલા માટે આ ધર્મધ્વજનું પૂજન કરવા માટે આજે અમે પધાર્યા છીએ.